લે, આ વોશી હતી ને તને તો જાવ કંટાળો આવે. તો જાવ બાવ. ત્યાં લાલય, લાલય કેટલા છે? આ દેખાતું નહીં બહુ ઓછામાં જાવ તો અમારે.
લે લાલાય.
ત્યાં લાલય, ત્યાં લાલય, ત્યાં લાલય, ત્યાં લાલભાઈ.
લે, તમે એકણ શું લેવા જ્યાં હો?
લે ચો ચો લે.
લે, ઓય શું લેવા આયા છો તમે?
લે, હું તમને હોકતો હતો.
લે, પણ તમે ના તો પાડી હે કે મોટાથી ઊભું નહીં થવાનું.
તો મને ચો દેખાય છે?
ઓછો તો જઈ બા, અમે ટોટિયા બાજી રહ્યો હમણાં.
કે સાઈડ જવાનું?
તો હું હેડાડું હેડો. ચિકન શિકન શું ખાવા જ્યાં છે યાર? બેહો ભાઈ કર. તમે કામ તો કરી કરીને હું આલું છું, તમે ત્યાં મોટા બેહો.
કોઈ બેહવાનું? મોતો ચો.
અરે અરે, બેહો હોય કર. અરે આગળ બેહો, મોટો બાજી નાખ્યો.
ચો જ્યાં તમે?
તો જ્યાં નહીં, અમે તો ઘરમાં પેલું વાંચતો તો હું તો.
તો કઈ ના ટોયકા પાડું, ખબર નહીં પડી તમને?
ટોકા પાવા પણ હવે મને સંભળાયું ના. તમે એક શું લેવા જ્યાં હતા એક ખેતરમાં?
હું કુ શેતામાં ઓટો મારતા હું ના જોતા હું.
પછી તો તાચો હું હોય શું?
કે સાઈડ?
આ રહ્યો આમ.
પણ મને ચો દેખાય છે તે તમે ઓમ છો, આ સાઈડ છો.
તે હું હતું, તમે બોગા પડતા હતા?
એટલે ખેતરમાં જાવ કે નહીં જ્યા?
ખેતરમાં તો પેલો કોમ કરે હે.
તો જોતા ગાર બાર વેણ્યો કે ના વેણ્યો? કેટલો વેણ્યો?
ઘર તો વેણવા ચાલુ જ છે. આમ તાકો મારો હમું હોય કણ શું હું.
લ્યા, પણ મને ચો દેખાય છે લ્યા ભાઈ.
હવે તો એ તો આપણે મજૂર વેણ જ છે.
વેણા તો તમે જતા હો, જો ચેટલી વેણી કે ના વેણી.
હું જઉં વેણો.
હા.
દેખાતું ના હોય ને ખેતરમાં બેતરમાં તો જવાના આવે ઈ હોય.
दोस्ती नहीं तोड़ेंगे, तोड़ेंगे गानी को तोड़ेंगे.
એક નંબર ગોય હો તું તો.
તું તો ગા કોક ગીત મને કોક ગમે એવું.
આવડતું જ નહીં કે શું ગઉં.
હું તો કંટાળી ગયો છું ગામની શગો વેણી વેણી રે હો.
ઓ.
કઈ લે, તમે ગાન ગવાય ગાની શગો વેણવા આયા હો.
આ વેણી જ છે.
હવારના મિલે છે નહીં વેણી ગાની શગો?
લો પડ્યું કટ્ટુ, જો કટ્ટુ ભરી વેણી હો.
આ પડી ગયું.
જુઓ.
આટલી બધી વેણી?
તાની પછી.
અને એક ડોળા રહી.
જબ્બર વેણી હી.
તો પછી.
લે આવો, મેં આય પત્તો હાલ ના.
મજૂરી જેવી 80 રૂપિયા આલો ને આજ 100 રૂપિયા આલજો પા.
હાલ છે, હાલ છે.
એટલે એકન કાકો જવાનું.
લે ભાઈ, હું શેઠ નહીં.
તો?
શેઠ તો મારા પેલો નહીં બેઠા.
વાત તો કરજો.
એ તો કરશે હાલો.
વેણેલા ડોકાન શું વેણી આટલા?
જબ્બર વેણી છે ગોળે તમે તો.
એક નંબર.
લો અમને આગી રાખ. એક નંબર ચાકો વેણી આપતો.
વજન તો હશે મારો ઓછો.
વેણાવું હું તમને થોડી વાર?
ના, વેણાવી જ વેણાવો ને તમે. ના વેણાવી જ જો.
આનું ગાતા હતા લે તમે?
મેં કંટાળો આવતો તો ગીત ગાતા હતા.
કેવું ગાતા હતા, ગાજો.
એ દોસ્તી નહીં તોડેંગે તોડેંગે શેગો.
ક્યાં એ રીતે ના ગવાય.
તો તમે ગાઈ નાખો એટલે અમન ગાઈ નાખો.
હું ગાઈ નાખું? જો.
લાલભાઈ તો જબ્બર આવડે પાહુ ઈમો.
ના, ગાયન મને નહીં આવડતું.
હા.
પારો તાર હું હવે જાઉં ઘેર.
વેણો કે.
તો હું મજાક કરો યાર, તી મને આવડે ગીત ગાતા.
વેણો વેણવી તો એટલે કહેવું પડે. એ આ ડોલમાં તમે વેણો અને ડોલ મને આલ દો.
અને પેલું મજૂરીનું કહેજો.
લો, લઈ દો.
મજૂરીનું તો કહેવાય હું.
આટલા ઉતરી વતન ડોકા હારા ગયા.
હા, કેટલો વજન છે. લાઈ જવા દે ગયા પા, ફટાફટ વેણજો પા.
હા હા, ફટોફટ એની નાખી.
ગાયન ગા ગા ના કરતો આખો દાડી.
મારી એક જ ઓળી અડવાની એમ.
ઓવે જબર વેણી મારા ઓછા ત્યાંની હોય રોજ ઓન જ લાવાય તાન.
આટલી જમીન હતી હારું મારે, નકર મારે જાવું છો ઓછામાં પૂરો અધરો. જમીન રાશી તે હારું મારતો અને એક નોકર રાખ્યો, હેડી જાય બધું.
શેકો બતાવી લાવો છો, બતાવી દેવા ધ્યાન અમે તો દેખાય. કરશનજી,
ત્યાં બોલો લાલબા.
આ શેકો તને લાયો.
તો હે
એ નહીં, આ રહી
તો તમ ઓછી તો ડોલ ભરીને નહીં આવતી આ તો.
તો ઓછી હી. આટલી તો સી તાણી જેટલી હોય.
એટલે આ ડોલમાં જેટલો ખાડો ઉભા છે જોવા દેજો મને, આટલો ખાડો ડોલમાં.
ભાઈ તો તાન જેટલી હોય એટલી વેલ લાવ. પેલા તમારા ભાઈઓ તો તાન રાખી હિમ હોય.
ક્યાં મારા ભાઈ હતા કેજો.
તમારા ભાઈઓ વાળી બધા પેલા સોમૈન ભોલૈન એના બધા વેણી જોઈએ આઈ.
આ બધી લઈ જોઈ છે શું એ રહ્યા
બધી જ લઈ જોઈએ તાન.
લેવાળો યોન તો વાત પાઈ આબા દો યોન.
હું તો ના ચીતા પાડું, ચમ કે તમારા ભાઈઓ હમણાં હું ના પાડું ને તો મારા હમણાં તમારા ભાઈઓનો સંબંધ તૂટે, એટલે મારે કોઈ ના કહેવાય, તો તમારે કેવું પડે.
હવે તો આવશે તો હું કીએ યોન. અને હવે ઓર રાખજો, વધારે ચોરી ના જપા.
ચોરતા નહીં, વેણી જોઈએ એમને.
તો એમને વેણી જોઈ.
ઓવે કી તો હું ઈવન પૂછ્યું તું તે હું કઈ ખબર હે કે અમારા ભાઈનું છે તારે હું તો વેણીએ જ જાઉં.
હા,
એમ તો હું તો હારું હેડતા વેણી જો.
અલ્યા મને ખાવા એ રે હાલવા આવતા નહીં કે શેગો ને બેગો ચો વેણી જોઈ. ઈવન તો હું કીધું એ નહીં.
હારું હેડો તાન, હું જાઉં ઘરમાં.
આ તો શેગો તારે ઠેકોને મેકી દોડો.
અને હવે વગી કરાવો સાપરું.
એ તો વગી કરાવો તો હું હાલ ઊંઝો આરામ કરું હવે.
હારું હેડો.
માશા પેલા તો 3-4 ડોલો આવતી ગારની શેગોની, હાલ તો એક આવે એકમાં પૂરી આવતી નહીં. મારા ભાઈ તો એટલી બધી લઈ જઈ શેગો. જાવું છો મારે તો ઓધરાનો ફાયદો ઉઠાવી લાગે. ઊંઘું હાલ તો આરામ કરવા દે મને હવે. ઓશંગુ છે સાઈડ, આ સાઈડ જ લાગે.
સમજી?
હા, બોલો.
આ રહ્યો ભાઈ, કરશું. આ તો ડાફેરા મારામાં જ ઊંચા આવતા નહીં.
કે સાહેબ, કે સાહેબ છો કે મને તો દેખાય છે.
આ રહ્યો ભાઈ, હું જાઉં ત્યાં ખેતરમાં ઓટો મારવા.
હા, બોલો. હા, તો જતો.
ફોન રાખો ઉપર યાર, પેલા ભૂંડ ને ભૂંડ કેટલા આવતો હોય.
ના ના, ઓર આવો ખેતરમાં કોઈ ખાઈને અને શેકો તો મોચી આવી.
હાલો હું જાઉં, હું જાઉં. હેલો.
એ હા.
ગાંડી શેકો તો પેલા મજૂર વેણી, પણ હવે મને જવા દે ને હમણાં શેકો હમું એમના જવું પછી ઓટો મારવા. કોઈ ના હોય તો વિહાણું શાક કરવા. ભૂંડે બધવા તો નહીં કરે ને? ભૂંડ તો દેખાતો જ નહીં. ખાલી મારે જો રાતના આવી ભૂંડ તો.
લાવન તાણી આપણા મોટા ભાઈએ કરશને ગવાની શાકો આવી તો વેણતા જઈએ. આ તો ગવાનું શાક ખાવું હે. એ ડોશી કહેતી હતી, હા ગવાનું જ શાક ખાવું, ગવાનું જ શાક ખાવું. આ તો ગવાનું શાક ખવડાવવા વગર ના મેલું ડોશીને. લાન ટોપલો ગવા નહીં વેણો, હારે જ ગવા વેણો. આ તો ડોશી ખરેખર ગવાની શાકો ખવડાવું હો. અને મને ભાઈ હારી ભાવી કે ગવાની શાકો પણ મૂકી હતી, હું લાવતો નતો. શું કામ લાવું, બહુ મૂકી હી. આ તો ખરેખરમાં મજા પડી જાય મને ગવાનું શાક ખાવાનું. ઓહ, આ ભાઈનું છે ને, મારા ભાઈ પાવ ભોળો હતો ને, આ બાપડા હું તો કઈ ખબર લેવાય નહીં. જો હશે જતું તાને તો.
હાય! ઓય! તે શું કરો તમે હોય?
હા, એટલે મારા ભાઈનું ખેતર હતું, હું તો ગવાર વેણું હું.
ત્યાં તમારા ભાઈનું તે હોય, તમારા ભલે થોડી શેકો કરવા રાશી હે.
ચમ મારા ભાઈના ખેતરમાં હું ચમ ના વેણી શકું?
ત્યાં તમારા ભાઈનું નહીં હોય, હું હોય ચોકીદાર કરું. મને પૂછો કે ખેતરમાં જુદા આવ્યા તમે?
એટલે પણ મારા ભાઈને એમાં ખેતરમાં મારે તો પૂછવાના આવે. હ,
ત્યાં તમારા ભાઈનું શું રહ્યું? કોઈ ચોકીદાર હું છું.
એટલે ચોકીદાર તમે હો, પણ મારા ભાઈનું ખેતર હે કે તમે તો ચોકીદારમાં રાખ્યા હી.
તાર ભાઈને પૂછાવો છો, તાર ભાઈને પૂછાવો. મને મારે કોઈ લેવા દેવા નહીં, હું ચોકીદાર છું.
એટલે પણ તમે આટલી વેણી.
હા, જગજલી વેણી કોઈ તમારા ભાઈએ જ ના પાડી. કોઈ ભાઈ ભાઈ કોઈ નહીં હોય, આવવાનું જ દાડો.
એટલે એનો તારે કેટલો હરામી થઈ ગયો તે મને ના પાડા કરશન.
નીકળો તમે.
મારો ભાઈ કેટલો મારો ઓળશો હરાજ થઈ ગયો.
કોઈ તમારા જેવા તો કેટલા આવી હોય કઈ.
છે આગો એટલે ભાઈ નહીં વેણી એ.
કોઈ આવતા ના હોય, નીકળો હળો. તો તમારા માટે નહીં ભાઈ.
સારું, મારો ભાઈ કેટલો હરામી થઈ ગયો તે મને ચાકુ લેવાની ના પાડા.
તમારે કશું અમારે શેઠ શું પાડશી ભાઈ?
બોલો, ના પાડી દીધી કે મને ના પાડેલી. આ એનો ચોકીદાર મજૂર રાખેલો ઓમ કે લે ચાકુ લે, માર શેઠે ના પાડેલી. એટલે પણ હું એનો ભાઈ છું તો મને હાલો ને ના પાડી છે. બોલો, ઓમ કઈ ગયા, ઓમ શેફુલા છે, શેફુલા છે. એટલે શેફો જ ઉલટાઈ લીધી મારા હાથમાં.
બોલો બોલો.
કેમ બોઘા પડતા પડતા આવો?
આપણો ભાઈ કરશે ને હા કે આગળની ચોખ્ખી તક ના પાડી. શું કરું?
કરશે તો ચો ના પાડે બાબા, ભારતા નહીં.
લે ના પાડી મને બોલો ચોખ્ખી ચટ. ઈવન પેલો ચોકીદાર કરવા માણસ નહીં રાખેલો.
ઓવે પેલો લાલાઈ.
ઓવે લાલાઈ.
તમને ના પાડી?
ના પાડી આમ કઈ ગયા, શાકો લાવ, શાકો લાવ, શાકો મારા હાથમાં ઝૂંટા લીધી. મારી તો ઇજ્જત જ રહી.
એટલે એમ તો ના ના પાડી યાર.
ના પાડી તો મારે હાથું કહું.
એટલે આ કરશન જેવો માણસ આપણો ભાઈ, તમને ખબર તો
કરશન હું એમ જ કહું કે પેલા તો ભોળો હતો પાહો, વાસો ભારતો તાણી અને આ વધરો થઈને નાનો તો બહુ રમી થઈ ગયો. મને હાલ જાગોની ના પાડી દીધી.
તમે જઈએ એકન જોઈએ હવે શેકો લેવા.
લેડો તમે હેડો.
મારે આબુ ભાઈ, મારે આબુ ભાઈ.
ઓ હેડો. ના ના પાડી.
પણ મને ના પાડી બોલો મારા ભાઈએ મને.
હો ના પાડી, હેડો અમે આવીએ છીએ. હેડો કેને હેડજો તમે. લે આ કરશે ને ઠપકો આલ લે. એટલે ગાર વાયો હતો, મને થોડી શેકો લેવા દે કે ભાઈઓ તો
લેવા જ દે કે માથું બોલો હાથમાં ઝૂંટા લીધી.
આમ ભાઈઓ કોમ આવશે તાણી ઈવન તો મજૂર નહીં આવી.
બોલે હેડજો.
હેડો.
અમે હેડો આમ થઈ કોટા પડ્યા છે વાસી મારા પગો. હેડો.
એને શેકોની ના પાડી એટલે શું કહેવા માંગી યાર? આમ તો આપણને કદી ના પાડી વાત લાગતા નહીં.
એટલે કદી ના ના પાડી. આમ માણસો ભગવાન જેવા આવી.
પેલા આપણે કેવું રાખતા? બોલે આ ઊંઝા કરશન તો. ઓહો, જો કે કેવા ઊંઝા. કરશન, એ કરશન, તમાર ભાઈઓ.
કોણ છે લે?
ચિયા ભાઈઓ?
આ બોલાય ને કેનાય સોમાન બધા આયા હાથ તો.
આ તો બેહો હોય બેહો.
આ બેઠા, તમે ખાટલામાં બેઠા હો.
તો કેમ બેઠા હો?
આ બેઠા. આ રે રે.
હા આવો આવો.
હા, તમ શાંતિ છે ને?
હો ચો શાંતિ હોય છે અમાર તો.
ચમ શાંતિ નહીં હોતી?
એટલે શેગો
અમારે તો બહુ હમણાં ઘમંડ આવ્યો પાછો. પછી ભાળતા નહીં તોય.
અલ્યા ભાઈ ચો ઘમંડ આવ્યો?
હમણાં ચેને શેગો લેવા હતા પેલા લાલે તમારે મજૂરિયા ની બાજુ તે કે લાલે કે અમારે તો કશે ને ના પાડી ચોખ્ખી શેગો લેવાની.
અલ્યા મારા ભાઈ લાલે તો મને રોજ એમ કે તમારા ભાઈ આવી રોજ શેગો લઈ જાય કે કટ્ટે ને કટ્ટે.
એટલે તેને ના ના પાડી તમે ચોખ્ખી?
મને તો ચોખ્ખી ના પાડી અને હું આજ પહેલી વાર આવ્યો જ તો પાહો મુકુલ આવ ને ડોશી કઈ નહીં કે કે કરે.
અને અમે શેગો લેવા આવ્યા હતા સુમન બે જણા.
તો મન તો પેલો લાલે એમ કે તમારા ભાઈઓ આવે ને તે કે ડોલ ભરી જાય, કટ્ટો ભરી જાય શેગો.
કોઈ કંકોડામાં તો આલે નહીં શેગો.
ઉભા તમે મોનવા જ નહીં તો બા લાલે એમ બોલાવ ઉભા રહો.
કદી લેવા દા નહીં. બોલાવો તમાર મજૂર.
એ લાલય, લે લાલય.
બોલાવો કેટલા હી ખબર પડે અમે તારી શેગો લઈ ગયા.
આ ગારવાળા ખેતરમાં જે બોલાવો.
ગારવાળું ખેતર ઓમ છે.
એટલે ગાર વાળું ખેતર ઓમ છે.
સોમના હા.
આ મકા.
કે મકા વતા જ ખરા.
આ મકા તમારા ખેતર.
અરે
કેમ બોગા પાડો હો? લાલ.
અરે લાલય.
અરે
આ રે લાલ.
કે સાઈડ?
આ રહ્યા
અમાર ભાઈ શું કોઈ?
શું કોઈ?
કે અમે તો એક જ તો શગો લેવા ગયા, બીજી તો જાઓ.
ત્રણ ચાર ફેર તો ઓન પાડ્યા હે મુએ.
હું આજ પહેલી વખત આવ્યો જ તો. તો ત્રણ ચાર વખત આવ્યો છું હું.
ચો પહેલી વખત આયા? ત્રણ ચાર વખત તો હું પાડ્યા હે, હંતે હંતે લઈ જતા.
કઈ ભાડ્યા? આજ આવ્યો જ છું હું તો.
એ હંતે હંતે પાડ્યા હે મુએ.
તો ઢેખાણા ભાડ્યા છી.
ના, દેખામજી તો હું લઈ જતો છું તાણી.
આ ડોશી કઈ નહીં ક્યાં ક્યાં કરતી, એટલે હું આજ આવ્યો છું કે લાવો ને ડોશીને ખવડાવું તાણી.
500 ફેર તો ઓન પાડ્યા.
લે, એક વખત ખાલી શેગો લેવા આવ્યો મોન, એક વખત એ 500 ગ્રામ લઈ ગયો શેગો.
અને કટ્ટુ ભરીને તો ઉપાડી તો આયા લઈને દાદા હતા.
અલ્યા ભાઈ, હું તો કદી આવ્યો જ નહીં શેકો લેવા.
આજ આયો તો થોડી શેગો, આજ આવ્યો થોડી શેગો લઈ જઈએ કહું.
તારે
એટલે આવું જ છે, તમે બખાડા વાળા કે વળજાઓ, ભાઈઓ ભેળા તમે ત્યાં તમે બધા.
લે, હમણાં આવજો વાલાઈ.
પૂછ્યું થયું, તમે બખાડા વાળો કરો.
તો જાણો તમે.
લ્યા, ખેતરમાં થોડું કોમ હતું તો જી આવ્યો.
આવો વાલે, આવો વાલે, આવો.
લે વાલા,
હા, કરશનજીના બાપડાને આ બહુ તકલીફ હે, એમાં
તો હઈ.
બહુ
આ મારા કાપ્યા
આવો વાલે.
તકલીફ પડી ગઈ છે.
નહીં. બોલે, હું થયું બસ, તમે બખાડા કરો લ્યા.
અલ્યા વાલે, મારા ભાઈઓ રોજ શેગો લઈ જ હોય ખેતરમાં અને હવે મોનતા નહીં.
અને શેની શેકો?
આ ગારની.
એ એનો ઝઘડો કરે બધા તાણી.
ઝઘડો નહીં કરતા. આરા કી રોજ આ ઈવન નહીં નોકર હશે ને, એરા કી રોજ શેગો લે. એક વખત ખાલી 500 ગ્રામ શેગો લઈ ગઈ. એટલે ચેને યાદ આયા હતા બાપા કે ડોશી શેગો ખાવી.
ના વાલાજી, રોજ ભાડું હોય હું.
અને શેકો ગાયબ થાય એમ.
ઓહ,
હા, હું તો કદી આવ્યો નહીં તોય મારું નામ આવી ગયું.
હા,
પેલા તો મારા કટ્ટે ને કટ્ટો આવતો, કટ્ટો ને ડોલો ને ડોલો ભરીને આવતી ગારની શેગો.
અને હાલ કેટલી આવી?
હાલ તો અડધી ડોલ આવે નેટ.
એ તમને એવું લાગે કે તમારા ભાઈઓ લઈ જો એમ?
મને એવું જ લાગે મારા ભાઈઓ જ લઈ જોઈ.
તમારા ભાઈઓ નહીં લઈ જતા, તમારે શેકો કોણ લઈ જાય તો ભણવાન વાપરો તા.
તો ઓહો વાપરવું.
કાકા શું લઈને હેડે?
શેકો લઈને જાઉં હું ગાડની.
અને ચેકો તમે મને આલી હોય તો
તમારે શું કરવી?
મારા ઘેર દુકાન ગ્રાહક લોહી પી જાય કે ગાની ચેકો કાકા કેમ લાવતા નહીં?
તો મારે જેટના આલવી પડી, હું તમને ના લીખો.
પણ હું તમને હે ને એક ધંધો બતાવું, તમારા શેઠને ખબર ના પડે અને આપણે બે જ જોણીએ.
બોલો. હા, એવું?
હા, કેમ કે મારા દુકાનમાં ગ્રાહકોની માંગ હોય તો ગાની ચેકો લઈ જોયું.
હા, વાત સાચી છે પણ હા હા,
હું તમને હે ને રોજ લઈ જાય હરી અને તમને હું ફ્રેશ not આપું.
એવું?
હા, આટલા મને પોહા.
તો ભાઈ શેઠને ખબર પડી જાય તો?
પણ જો તમારે અડધી ડોલ બતાવવાની, તમારે રોજ તો બતાવો. હું તમને પૈસા હે ને ફ્રેશ આવી નોટો તમારે આવી જાય અને શેઠને ખબર નહીં પડે.
વાત સાચી છે પણ એવું એવું લાવો તમે.
હા, તો ધંધો એ રીતે જ થાય અત્યારે.
સારું,
જો ફ્રેશ not, હા, અને તમારે રોજ એક ફ્રેશ not આવી જાય તમારે.
વાત સાચી હોય તો મજૂરી કરી કરીને કંટાળ્યો. સાચી છે ને?
હા, સાચી સાચી, જોઈ લેજો.
કમ્પ્લેટ
તો આ હું લઈ જાઉં ને, કેવી છે હું બતાવો જરા.
લઈ જાઓ, લઈ જાઓ, કમ્પ્લેટ મોખણ જેવી હે,
આમ ગ્રાહક તો ખુશ થઈ જાય તો.
ખુશ થઈ જાય.
હા હા, હું જાઉં તો આમ ફટાફટ નીકળી જાઉં, કોઈ ખબર ના પડે.
સારું તાન, રોજ આવી જજો આ જગ્યા પર. સારું.
હો.
મારા બેટા, જો કેવો પ્લાન કર્યો લ્યા. આ મારા બેટા કરશન નો મજૂર ને મારા બેટા ક્યાં શું કર્યું લે? તો બાપા કરશન ભાતા નહીં હોય, મારા બેટા જબર ફાયદો ઉઠાવ્યો લ્યા. ઓને શેકડા ફિટ કરી નાખું. હા કા, ઓને ખેલ ખતમ કરવો પડશે મારે.
જોયું કરશન? જો તમારો નોકર હશે તો ફૂટ્યો. તમારા આરત લઈ જાઓ બધી શેગો. જોયું? જોન તો આલી દીધી શેગો બધી.
એટલે
પણ હું તો લાલચમાં આવ્યો તો તે થોડી જ લીધી હતી વધારે નથી.
એ એવું થોડું લાલચમાં આવી વેચીમાં શેગો.
લે હું શું કહું લાલય?
હા બોલો વાલે.
લે કરશનજી, તમને કહું, હું લાલય કહું, મારી વાત પર તમે બેહી રહો. તમે તો તમારી ભૂલ નહીં, તમે ભાળતા નહીં નો અને ફાયદો ઉઠાયો. એટલે લાલય હું શું કહું, તમને ઓણે રાશા હતા હારા ગણી તો તમારે આવું ના કરાય.
બોલો.
તમારે તો આમ દિલથી નોકરી કરવી પડે. આવી આ 2-5 રૂપિયાના લાલચમાં ના આવાય. અને આ તો ભલે આવે ભાઈ ભાઈ ના લડાવો હોય.
ખોટા ખોટો નોમ આલે.
કારણ
હું તો લાલચમાં આવી ગયો તો તે પૈસાના.
વાત સાચી છે. તમે બે હા
આ ખોટું નોમ એટલે કેવું ખબર હે વાલાય? અમે શેગો કદી લેવા એકદમ ખાલી 500 ગ્રામ લઈ જાય ને એમાં તો નોમ આલી દીધું હોવાને.
એટલે ફાવતું ચડી છે ને.
હવે આમ કેવું કટ્ટું ભરાઈને આલી દીધું જોયું?
હા તાણ અને એક આ તો કેટલા હું તો એક જ ભાડે ઓણે કેટલા હાલ્યા છે.
બારે બાર કેટલાય આલ્યા છે.
એટલે હું શું કહું, આ જે થઈ ગયું થઈ ગયું લાલે.
હા હા બોલો.
હવે કરશનજી, લાલે તમારે નોકરી રાખવા ના રાખવા તમારી મરજીની વાત છે. હું કોઈ કહે કું ના, પણ
પણ મારે નોકરી નહીં રાખવા એવું, મારા ભાઈઓને હવે સંભાળશે જ બધું.
હા એ તમારે લેવા દેવા. પણ હું શું કહું, જુઓ કોઈ ભાઈને વગર રાખજો. તમારી શેતી જાજી તમારા ભાઈઓનો અમે આ ચેનલ ના શોમાન થોડી ઓછી છે તે ના તમારે ભેળું રાખો, વાય જાય ને તમે બધું કરે જાય.
વાત સાચી છે,
અને આવા આ બહારના માણસો મત રાખો. આ બહારના કેવું કરી જોયું ને, ભાઈ ભાઈ લડાવી અને કશું ના વધવા દો.
જો
અને હારું રાજી ખુશી રહેવું હોય તો ભાઈએ ભેળા રહેજો. ભાઈ ઉપર કદી શક ના કરતા.
વાત સાચી છે.
હું કીધું, અને ભાઈ ઉપર શક આવે તો આજે ખબર મજા નહીં થાય, કાલે ના થાય.
એ હા.
લડો બધા.
હેલો.